નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે વિક્રમ ઠાકોરના નવા ગીત વિશે. તો વિક્રમ ઠાકોરનું નવું જોરદાર ગીત આવી રહ્યું છે, તે વિડીયોના શૂટિંગના ફોટા તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો વિક્રમ ઠાકોરના આ ગીતમાં એ અલગ જ અંદાજમાં જોવા મળશે, તે આ તમે ફોટા જોઈને કહી શકો છો. તો વિક્રમ ઠાકોરનું જે રીતે બાદશાહ ગીત આવ્યું હતું તેમાં તે એક્શન સ્ટોરી લેવામાં આવી હતી, તેમાં અલગ અલગ સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. તેવી જ રીતે આ ગીતમાં પણ કંઈક એવું જ છે. આ ગીતના ફોટા ઉપરથી આપણે કહી શકીએ કે આ આ ગીતમાં પણ એક એક્શન સ્ટોરી લેવામાં આવી છે. તો આ ગીતના ફોટા તમે, શૂટિંગના ફોટા તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો વિક્રમ ઠાકોરનું આ નવું ગીત ટૂંક જ સમયમાં રિલીઝ થશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે, તો તેનું આવનારું ગીત પણ સુપરહિટ જશે તેવું આપણે કહી શકીએ. અને બધા જ ગીતો મિલિયનમાં વ્યૂઝ પાર કરી ચૂક્યા છે. તો વિક્રમ ઠાકોર એ ટોલિવૂડનો કિંગ છે. તો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.